ક્ષેત્રમાં જઈ જઈને આ થાચી રહ્યા. કેટલી વાડ ફલ્લી ઓછી આરી આ તો હેડતી નથી. જબર છે, થાક લાગે. પેલા માં આપડા બે જણા ઘેર પડ્યા રહે પણ કશું કોમ જ કરતા નહીં આખો દાડે. ગોડા છે એના બે બે થાચી રહ્યા ક્ષેત્રમાંથી. એ બધા લે, આખો દાડે ઘેર પડી રહે એવું જ. પોણી પોણી લે લે લે, તું પેલો વોશિંગ મિલ થાય તાણી. થાચી રહ્યા ક્ષેત્રમાં જઈ જઈ. કેટલી વાડ ફલ્લી ખબર છે? લા પોણી. ઘેર કોઈ ઘેર પડ્યા રહે આખો દાડી, કોઈ કોમ બોમ મૂછતું નહીં. હવે તો પરણે એવડા છે, પરણાવાના છે.
મારે પૈણવાનું છે.
હોય
એ પૈણી બીજા મારે નહીં પૈણવાનું.
તમને નહીં પરણવાનું તો ખાવું તાણે ઘેર રોધીને કોણ ખવડાવશે?
તો તમને મોટા થાવ એટલે ખવડાવશો, રોટલા કરશો તમે.
મારાથી તો હવે કશું થતું નહીં, બેડે ક્ષેત્રમાં આવતા નહીં તમે.
તમારે કાલથી મને લઈ જાજો, હું ઘેર પડ્યો રહીશ.
તો મોટું છે એ તો બાવડો નાનો છે
કોમલા કરાય.
અને તાર તું શું કરે તાણે? તારે કોમ કરવું પડે. લે હવે તાર હગું જોવા આવવાના છે, આજ પેલા વાત કરી છે એ આવવાના છે. લે ગ્લાસ નતા. હા,
દોસ્તારને ક્યાં જવું છે ને પૈસા ના પૈસાની થોડી આમ પેલી પડી, તંગી પડી છે. તાર ખાલી હે ને કોઈ બોલવાનું નહીં હો, હું કહું ને એટલું જ કરવાનું ખાલી. હા હા કરવાનું હો ખાલી.
હા.
એ તો ઇન ઇન પાસેથી પૈસા આપણે અટકાઈ લે. હા, એના ભેગી ખેતી કરી હતી. એ તો સારા હતા હો. ગામમાં અમારા દોસ્તે આમ પહેલા નંબરે આવતી હતી. આ જો અહીંયા ઘર જો. અરે કેવું હે? આવો આવો.
આવો, ઘણા દાડે આયા તમે યાર. આવો, બેહો બેહો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, ગોદડું પાછળ વાળો. તમે ઘણા દાડે આયા મહેમાન અમારા. બેહો.
બસ બસ
હા બેહો.
બેસ લે.
લે મૈર્યા તો જો હેડ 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 મહેમાન આયા.
એ હા, આ બે
આ ખખડા બંધ કર કે આખો દાડી. પોણી લે પોણી. આ મહેમાન આ પોણી પોણી પા. હા
મમ્મા
પોણી આન પોણી આન પીવી.
લે ઓને હું બંધ કર કે આખો દાડી હું ડગ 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 કરે એવું છે.
ના ના.
બસ શું ચાલે કો, શાંતિ હે ને?
હવ
હા, ઘણા દાડે આમાં કા આયા ઓટો મારવા
તો નવરાઈ જ મળી ને હમણાં.
એમ?
હા.
હા, કેવું વાવેતર વાવેતર કેવું છે? સારું છે ને?
ઓવે.
એમ શું વાય છે?
કપા.
કપા વાયા છે?
ઓવે.
હા, સારું છે તો કપા બપા ને.
ઓવે. તમે શું આવ્યું?
અમે વાય બાજરી ને એવું બધું વાયું. લે આખો દાડી ગોડા વેડા શું કરે છે?
ક્યું?
ડબલું લઈને ફરફર કરે. હું કહેતો તો તમને ખબર હે, આ જો ને મને પરણાવો છે તો વાત હોય તો કહેજો હો, હગું બગું કરવું છે આપણે.
હા. હું હગાની વાત જ લઈને આવ્યો હતો.
એમ?
ઓવે.
હા, તો તો સારું કહેવાય તાણે હગાની વાત લઈને આવ્યા. ચોકન છે હગું? કેવી સોડી બોડી સારી છે ને?
ઓવે.
એટલે આ ખકડાઈ નાખે હો, આખો દાડી ગડાય વડાય કરે છે.
થોડી તો સારી હે.
હમ
પણ નહીં, મમ્મી પપ્પા ને હાલ તો વિદેશ ગયા હો.
હમ હા હા, તો પછી તાણી કઈ આવો તને જોવાનું આપણે રાખીએ એક દાડો.
ઓવે. અઠવાડિયે ચડાવો
હા,
અને તૈયારી કરવા પાંચ પાંચ હજાર રૂપિયા આલો.
પાંચ હજાર રૂપિયા પહેલથી આનવાના હોય,
તૈયારી કરવા આગળ કરવા નહીં જવાનું.
ભલે કરવા જવાનું છે. હા, હું હાથ અહીંયા ખર્ચો બરચો થાય મહેમાન બેમાન આવે એટલે એમ.
ઓવે.
હા, તને ચા બા મિલે? લે ચા બા મિલ્યો કે નહીં?
ના રે, પૈસા જ નહીં દૂધના.
તમ દૂધ ના હે? લે ઉકાળા જ મેલવો તો ચા ઉકાળો મેલ, ઉકાળો મેલ. ચો બનાવી હારો હો જબરજસ્ત. હા, તો તાણી મહેમાને અત્યારે હગું કરાવવાનું છે.
આયા તમારો છોકરો?
હોય એ નેનો હે, એને તમને એમને એને તમને નહીં કરવું, પેલાને ચોય હોય ને તો સારું કરી દે.
હો તા. હું હગાઈની વાત જ લઈને આવ્યો હતો માટે.
મસ્ત તાણી કરી નાખ. હું બીવા બીવા પૈસા લઈ આવવા છે વેવાય કે નહીં?
ના ના,
એમ?
આલી ખરા પણ લઈને આવો.
હા, ચા ચામાં જો ફટાફટ ચા એ આવી ગઈ તારે. લે બાળે ના હળવાળ હોય તો દૂધ નતું પણ ચા હારી બનાવી હો. મારે લે. હા, અરે કાબી લઈ જા અને મેલ દે હેડ હવે. હા,
ચા પી એને ચા પીવું છે વેલા.
તો બે છોકરા સીધા હે.
જબર સીધા છોકરા છે. તેમાં કીધું હવે આ તો રોટલા બોટલાનો વખો પડાય છે એટલે હાથે હાથે કરવા પડે રોટલા.
તમે હવે ગંધા થઈ ગયા.
તો એક તો ફાવતું નહીં હવે. એક તો ક્ષેત્રમાં જવાનું હોય, ક્ષેત્રમાં જે આવીને પાછું રોધવાનું, આ માટે આવડતું જ નહીં. કાયમ શીખવાડું તો રોટલા ઘડવા બે તો દજવાડી નાખે, કો તો તવી ફોડી નાખે. આવું બધું કરે.
મને શીખવાડજો કે આ સીધો.
એ સીધો છે, આ એ સીધો છે. છોકરા એટલે હું ખખડા ખખડા કરે અમારો આખો
એ
બંધ કે
નકર કોઈ હગાઈ નહીં કરે પા.
ના. આગા પેલા સ્ક્રો ફિટ કરાવી દે ને, એનો ઢીલો છે થોડો.
મહેમાનને પૂછન ખાલી નાવું કે નહીં નાવું?
એટલે આ મહેમાન નહીં ના આયા,
એ નહીં ના આવો.
તું ના પેલા.
હા હા, જો ગંધા તો લકડી છે.
મહેમાન મહેમાન તો નહીં નહીં આયા છે. તો બંધ કરે રાખો દાડી એટલે લઈ
લે, બંધ કર કે બંધ કર.
આનું આવું કરે હે.
અરે હું શેતરમાં જતા હું ઓટો મારવા હો ખાલી.
જાઓ હજી. ઓ કોકની વાડ બાડ.
તો આપણે ઘેરથી રોધીને લઈ જવાનું.
પેલા પેલા પૈસા આનો ને તાન તો હગું જ થાય છે તારે, એમ તેમ નહીં થતું.
હા, પેલા આગું કરવાનું હોય.
એટલે પૈસા ને લાવવા ને તો એટલે તારું હગું કરવાનું હોય, એનું નહીં કરવાનું.
આગું પેલાનું કરવાનું હોય તું બેહી રહેજે ચૂપચાપ.
તો આવો ને આવું કરતો ના પા. હું કીધું તું પૈસા પૈસા આનો મારે પાંચ હજાર નું બંડલ છે, મેલ દો.
હા,
હા, અને ફોન બોન કરજો પાછા.
હારું.
હારો નંબર લેવો છે? નંબર લઈ તો અમાર મોય.
નંબર છે લે.
હા,
હા,
પરમ દાડ આપણે જાવ.
હવે તો
એટલે આટલું તમે મારું હગું કરાવો ને તો સારું કહેવાય એમ.
હારું.
હા,
રોટલા ખાવા નહીં મળતા. હવે અમે હેડો તા.
તું ગોળાય ના કર તું લે.
સારું સારું.
કરી
એમ તો તમે એનો તો એટલે બંધ કર, એનો તો ઇસ્કરો ફિટ કરાવી દે હું.
એ બંધ કર.
હળો હળો, મેલો આવું હું તમને.
હારું હેડો.
હેડો, હું આવું.
હા, અને આપણે ભૂલ ના કરતા પાછા.
અને હું આવું.
હારું.
હેડો.
હા,
આ બધું શું આયા? તમે એકલા ના તો ચાલો.
હા, માં ઢોલ વગાડ વગાડ કરે.
એ
બોલ મિલતી.
આ તારી.
આખો દાડી આવું ને આવું ડબલું ડબલું વગર વગર કરે છે.
ના ના, મારો ના, મારો ના, આવડો મારો ના,
ના જપતો નહીં કઈ ના, આ તને કોઈ વાત જ કરવા દેતો નહીં.
મારો ના છોકરો મારો ના આવે.
હા, હા, આપણે તો માથા દાબાના.
હારો વગર ના પા. હારું તાન તમે જો તારી આવજો તાન, જો
હા, બરાબર.
હારું, આવજો.
રામ રામ, આવજો.
આવજો આવજો.
હા હા, લે તારે હોવે પગે પડવાનું.
હાથ ના જોડે, પગે પડ.
હા એમ.
લો, જય માતાજી હો.
હા જો આવજો, અને ફોન કરજે એટલે અમે આવીએ.
એ હા. અરે ભગવાન કરે લેજો.
હા હા, ચાલો. મહેમાન આયા ને આવું ને આવું કરે છે, આવું ને આવું કરે છે.
આ તારી
કોઈ ખાગું કરાવતું હશે તો નહીં કરાવે હોય. કોઈ ડબલું ડબલું મેલ દે કે મેલ દે કે ડબલું મેલ દે કે મેલ દે કે ડબલું ટપતો જ નહીં. બે હાથ ને એકદમ.
ક્ષેત્રમાં હું નહીં આવવાનો, જો કંટાળ્યો વાત તો.
હું જઈને આવ્યો તો એ બંધ કર, બંધ કર.
આ તારી આ બધા ના મારું કોઈ.
આ ડબલું એ ઇસ્કોરો ઢીલો થઈ જાય, એ ફિટ કરાવી દો તારો.
ના અ,
હોરે લે મહેમાન આયા તો ડબલું ડબલું લે ડબલું લે.
ના,
હવે તો હવે પરણાવવાના હગું કરવાનું છે, એમાં ને એમાં કોઈ હગું નહીં કરે. જે હર ક્ષેત્રમાં પડી હોશી લઈને ઉપર ઉપર જપતો નહીં.
હું એકલો નહીં જવાનો.
આરે આવશે અંકા જા હર ડબલું મેલ.
હેડો. લે ઓછી પકડ, હું કશું નહીં પકડવાનો.
આ બધું કામ કરીને આવજો, પછી હોજે ખાવા આવ્યો ને ખાવા નહીં આવ્યો હું પાહા. જો
ને વરસાદ જે પાડી લો તો સાતરી લઈને આવજો પા.
હા તો છત્રી બત્રી કશું લઈને ના આવવાનું, એ બધું પૂરું કરીને આવજો.
એ ગુજરાતમાં.